કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ આજે અમદાવાદ આવશે. મલ્લિકાર્જુન ખડગે આજે સાંજે 4 વાગે અમદાવાદ આવશે. પવન ખેડા અને સાંસદ નાસિર હુસૈન પણ અમદાવાદ આવશે. દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવશે. ઇજાગ્રસ્તોના ખબરઅંતર પણ મલ્લિકાર્જુન ખડગે પૂછશે. જે દુર્ઘટનાગ્રસ્ત સ્થળ હતું તે સ્થળની પણ તેઓ મુલાકાત લેવાના છે. સિવિલ હોસ્પિટલમાં જે ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે તે ઇજાગ્રસ્તો સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે અને મૃતકના પરિવારને સાંત્વના આપવા પણ પહોંચશે તેઓ. મલ્લિકાર્જુન ખડગે કે જે સાંજે 4 વાગે અમદાવાદ આવી પહોંચશે. આ સાથે જ પવન ખેડા અને સાંસદ નાસિર હુસેન પણ તેમની સાથે અમદાવાદ આવવાના છે અને જે આ દુર્ઘટનામાં મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. ઇજાગ્રસ્તોના ખબર અંતર પણ તેઓ પૂછવાના છે. સિવિલ હોસ્પિટલ ખાતે હજુ પણ ઇજાગ્રસ્તો જે છે તેઓની સારવાર ચાલી રહી છે, તેઓ સાથે તેઓ મુલાકાત કરવાના છે. આ સાથે જ જે સમયે દુર્ઘટના સર્જાઈ, જે સ્થળ પર દુર્ઘટના સર્જાઈ તે સ્થળની પણ તેઓ મુલાકાત લેશે.